બારડોલીના ખલીગામે આવેલા પૌરાણિક કેદારેશ્વર મહાદેવ મંદિરની ઉજવણી કરાય મંદિરનું નવીનીકરણને આજે સાલગીરા નિમિત્તે વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું હતું બારડોલીના ખલીગામે વર્ષ કેદારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અહીંયા વર્ષો પૂર્વ સ્વયંભુ શિવલિંગ નીકળ્યું હતું પેઢી દર પેઢી પૂજા અર્ચના થતી આવી છે વક્તો જતા આજે સોળ વર્ષ પહેલા મંદિરનું નવીનીકરણ કરાયું હતું દર વર્ષે અહીં મંદિરની સાલગીરા નિમિત્તે ઉજવણી કરવામાં આવે છે ત્યારે આજે કેદારેશ્વર મહાદેવ મંદિર નવીનીકરણ બાદ કેદારેશ્વર મહાદેવ મંદિર સાલગીરા નિમિત્તે મંદિર પટાંગણમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું વહેલી સવારથી લઘુરૂદ્ર પૂજા હવન કરવામાં આવ્યું મોટી સંખ્યામાં ભક્તો યજ્ઞ હવન જોડાયા સમગ્ર કાર્યક્રમ બાદ મહાપ્રસાદીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું

જી આપના આપનું હાલો सर्वप्रथम બધાને કેદારેશ્વર મહાદેવના જય હું સુનિલ તડાવિયા કેદારેશ્વર મહાદેવ મંદિરના પ્રમુખ છે અને આજરોજ કેદારેશ્વરના પ્રાંગણમાં સાલગીરી નિમિત્તે આપણે બધા ભેગા થયા છે આ મંદિરનો જીર્ણોદ્ધાર થયા બાદ લગભગ 16 વર્ષ છે આ અને આજરોજ 16મી سالગિરીની ઉજવણી થઈ રહી છે બધા જ ભાવિ ભક્તો અને સોળ વર્ષ પૂર્ણ થતા સોળ વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ અમે રાખવામાં આવેલો છે અને એ જે છે પૂજા મહાદેવ અને નવગ્રહ દેવતાની અને ગણેશ ભગવાનની એ પણ પૂજા આયોજન એ કરવામાં આવેલ છે અને યજ્ઞ હવન યજ્ઞ નું આયોજન છે અને તેની કોના ઉતી બાદ પ્રસાદી રૂપે બય ભક્તોને પ્રસાદી આપવામાં આવશે સુરેશ નો રિપોર્ટ S9 ન્યૂઝ બારડોલી અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે